તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર વેચવાનું છે, સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેલરની ટોટલ ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો અને આવા વિડીયો દરરોજ જોવા હોય આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ગણતરીના ટાઈમની અંદર ટ્રેલર વેચાઈ પણ જશે, વહેલી તકે ઓનરનો કોન્ટેક કરી લેજો. મોડલની વાત કરું, બે હજાર અને સાતના મોડલનું આ ટ્રેલર છે, મારુતિ ટ્રેલર. તમે વિડીયો અંદર જોઈ શકો છો, મારુતિ ટ્રેલર છે, ફોર વ્હીલ ટ્રેલર જોવા મળશે. તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે. વિડીયોની અંદર ટ્રેલર તમે ક્લિયર કટ જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેલરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બે હજાર સાતના મોડલનું આ ફોર વ્હીલ ટ્રેલર છે, જેની લંબાઈ બારની લંબાઈ છે અને છની પહોળાઈ છે. વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો, બે હજાર અને સાતના મોડલનું આ ટ્રેલર. કિંમતની વાત કરું, એક લાખ અને પિસ્તાલીસ હજાર કિંમત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી અને આ ટ્રેલર તાત્કાલિક વેચવાનું છે. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા અને કુકડ ગામે જોવા મળશે. ટ્રેલર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અઠ્ઠાણું બે પંચાવનવાળા નંબર પર કોલ કરી ટ્રેલરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.